જો આજે તમારે છે ને ફળની બહારનો રંગ કેવો હોય અને એને સુધારી એટલે અંદરથી કેવું નીકળે ને કેવા રંગનો, એ હું તમને પૂછીશ. તમને આવડે ને તો તમારે કહેવાનું હો. સફરજનનો રંગ કેવો હોય બહારથી? સરસ. પછી આપણે એને સુધારવીને ચીર કરવી એટલે અંદરથી કેવું નીકળે? સરસ, વેરી ગુડ. પછી તરબૂચનો રંગ કેવો હોય બહારથી? હા, લીલો, ગ્રીન, સરસ. પછી અંદરથી કેવું નીકળે સુધારવી એટલે? સરસ, વેરી ગુડ. પછી કેળાનો રંગ કેવો હોય બહારથી? યલો, સરસ. પછી એની છાલ કાઢી નાખો એટલે અંદર કેવું નીકળે? સફેદ, વેરી ગુડ. પછી સ્ટ્રોબેરી કેવા રંગની હોય? સરસ. પછી એને સુધારવી એટલે એ કેવી નીકળે અંદરથી? હા, અંદરથી પણ લાલ જ નીકળે. પછી દાડમ કેવા રંગનું હોય? સરસ. પછી એના દાણા અંદર કેવા રંગના હોય? વેરી ગુડ, લાલ જ હોય. મોસંબી કેવી હોય બહાર? ઓરેન્જ. પછી એને સુધારો એટલે અંદરથી કેવી નીકળે? હા, ઓરેન્જ જ નીકળે. સરસ. જામફળ કેવા રંગનું હોય બહાર? લીલું, સરસ. પછી તમે એને સુધારો એટલે અંદરથી કેવું નીકળે? લાલ, સરસ. જો લાલ જામફળ હોય ને તો લાલ નીકળે અને સફેદ હોતન હોય, ખબર છે તમને? હે, જામફળ બે રંગના હોય, લાલ અને સફેદ, કાળા ન હોય. જાંબુડા કેવા રંગના હોય? હા, સરસ, કાળા કલરના હોય. પછી તમે એને ખાવ તો એ કેવા હોય? ખાટા મીઠા હોય, પણ એનો કલર કેવો હોય? કાળા જ હોય. પછી એનો ઠળિયો સફેદ કલરનો નીકળે હો અંદરથી. સરસ, વેરી ગુડ.